ઉધના વિસ્તારમાં પ્રેમ સંબંધમાં રહેલી પરિણીતાના ઘરમાં એક વિધર્મી પ્રેમી દ્વારા તાળું તોડી એક લાખ પંદર હજાર રોકડા અને બોતેર હજારના દાગીના સહિત એક લાખ સત્યાસી હજારની ચોરી કરવામાં આવી હોવાનો કિસ્સો બહાર આવ્યો છે. ઘટનાના બે દિવસની અંદર ઉધના પોલીસે આરોપીને ઝડપી પાડી ગુનો ઉકેલી નાખ્યો છે.
ઉધના વિસ્તારમાં વિધર્મી પ્રેમીએ પરિણીતાના ઘરમાં તાળો તોડી એક પોઈન્ટ પંદર લાખ રોકડ અને બોતેર હજારના દાગીના સહિત કુલ એક પોઈન્ટ સત્યાસી લાખની મત્તાની ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં ઉધના પોલીસે શંકાસ્પદ આરોપીને ઝડપી લઈ ચોરાયેલો સામાન કબજે કર્યો છે. ઉધનાના જલારામ એપાર્ટમેન્ટમાં રહેતી બત્રીસ વર્ષીય સંગીતા પાટીલ, જે બે સંતાનો સાથે રહે છે, તેના પતિએ આઠ વર્ષ પહેલાં તેમને છોડી દીધા હતા. આ દરમિયાન સંગીતા એકત્રીસ વર્ષીય બિલાલ તસ્લીમ ખટીક સાથે પ્રેમ સંબંધમાં આવી હતી, જે ઉધનાના અશોક સમાટનગરમાં રહે છે. બિલાલ જે કોઈ કામ ધંધો કરતો ન હતો, સંગીતા પાસેથી વારંવાર નાણાં લેતો હતો. જોકે છેલ્લા કેટલાક સમયથી સંગીતાએ નાણાં આપવાનું બંધ કર્યું હતું, જેના કારણે બિલાલ રોષે ભરાયો હતો. ગત એક જૂનના રોજ સંગીતા તેના બંને સંતાનો સાથે ખરીદી માટે બહાર ગઈ હતી, ત્યારે રાત્રે સાડા નવ વાગે ઘરે પરત ફરતા તેને ઘરનું તાળું તૂટેલું જણાયું. કબાટ ડુપ્લિકેટ ચાવીથી ખોલવામાં આવ્યું હોવાની લાગતા તેની શંકા બિલાલ પર ગઈ. તેણે તાત્કાલિક ઉધના પોલીસ મથકે પહોંચી બિલાલ ખટીક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે બિલાલને ઝડપી લઈ સખત પૂછપરછ કરતા તે ગુનો કબૂલી ગયો. તેણે જણાવ્યું કે ચોરેલો સામાન તેણે પોતાના ઘરે નહીં, પરંતુ જ્યાં તે કામ કરતો હતો તે કારખાનામાં સંતાડ્યો હતો. પોલીસે કારખાનામાંથી રૂપિયા એક પોઈન્ટ પંદર લાખ રોકડ અને બોતેર હજારના દાગીના કબજે કર્યા છે. ઉધના પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ વિશ્વાસ અને સંબંધોની નાજુકતા પર પણ પ્રકાશ પાડ્યો છે, સાથે જ શહેરમાં ચોરીના બનાવો સામે સતર્ક રહેવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.
કાર્યવાહીમાં પોલીસને એક વ્યક્તિ બિલાલ તસ્લીમ ખાટીક કરીને છે, એના ઉપર શંકા ગઈ હતી. પછી વધુ કન્ફર્મેશન કર્યું ત્યારે એણે પોતાનો ગુનો કબૂલી લીધો હતો અને જે મુદ્દામાલ હતો એ પણ એણે રિટર્ન અમે મેળવ્યો હતો. આમાં કુલ એક લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ છે, જેમાં એક લાખ પંદર હજારની રોકડ અને બાકીનું સોના ચાંદીના ઘરેણા છે. આજે ભોગ બનનાર બેન છે એના અને આ બિલાલના વચ્ચે મિત્રતા પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે અને ઓળખે પણ છે. આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા, પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી. એટલે એમના સારા પરિચયમાં હોવાથી એણે એમના ઘરના તમામ જગ્યાથી જાણકાર પણ હતો, એટલે એને ખ્યાલ જ હતો કે એમની પાસે થોડા ઘણા રૂપિયા પડેલા છે. આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા ત્યારે બિલાલ પાછળથી આવ્યો હતો ઘરે અને એણે તાળું તોડ્યું હતું અને અંદર તિજોરીની જે ચાવી હતી એ પોતાની રીતના જ મેળવી અને ખોલી અને એમાંથી આટલો મુદ્દામાલ લઈ ગયો.
એક સંબંધ જેમાં વિશ્વાસ હતો, પરંતુ આખરે એ વિશ્વાસ તૂટી પડ્યો. પ્રેમના નામે શરૂ થયેલી કહાની હવે ગુનાના અધ્યાયમાં ફેરવાઈ ગઈ છે. ઉધનાની આ ઘટના એ પણ સંકેત આપે છે કે સંબંધોમાં અંધવિશ્વાસ ન રાખવો જોઈએ. પોલીસની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી ચોરીનો ભેદ ઉકેલાઈ દેવાયો છે, પણ એક સ્ત્રીના આત્મવિશ્વાસ અને ભરોસાનો ભંગ થઈ ગયો છે, જેની ભરપાઈ હવે શક્ય નથી. આવું ફરી ના બને એ માટે સમજદારીની, સાવચેતીની અને સમયસર પગલાં ભરવાની જરૂર છે.